અમારે સવાર જો આ રીતની કંઈક હોય છે. ભગવાનનું નામ લઈ, દર્શન કરી, સત્સંગ કરી. અહીંયા જાટક જુટક ચાલુ હોય, વાસણ ધોવાય છે. અહીંયા સત્સંગ હાલે છે. ચા નાસ્તો થઈ ગયો છે. Good morning Amba Amba.
નાસ્તો ચા કરી
હમ.
હવે છાપું વાંચ્યું. આરામ.
Amba Amba.
Amba Amba.
Good morning.
Good morning. આરામ માટે પાછું અંદર જાઉં છું.
પાછો જમીન નાસ્તો કરીને થોડોક આરામ.
એ બહાર નીકળે અંદર પથારીમાં સાબુ વાંચું.
ઓલી ચકલી જો બીવે છે કે હું ઓલારે છે. અરે બાપા, હું બીવું છું એનાથી. હવે તું કઈ એમાં નવી વાત નથી હવે.
તો સોફાને આમ ધક્કો મારો ને વચ્ચે જગ્યાએ થઈ ગઈ.
રિયા, એ રિયા,
હા.
એ પાણી પીવા આવી. ક્યાં સાંભળ્યું તમે?
હે?
ક્યાં સાંભળ્યું?
છાપામાં વાંચ્યું.
શું?
ત્રણ ચાર એવા દાખલા આપ્યા છે. બ્લેક એન્ડ વ્હાઈટ આવે છે ને એમાં. એને એક 13 વર્ષના છોકરાએ, એક છોકરીએ, એના બધા વિષયમાં ફેલ હતી છોકરી છ માસિકમાં. એટલે એના મા બાપને કીધું હતું કે તમે આનું ધ્યાન રાખજો. તેના મા બાપે કીધું, અમે તો એનું ધ્યાન રાખી, પણ એનો મગજ જરા કોલો છે ને. તો પ્રિન્સિપાલે કીધું કે જો એ નપાસ થશે ને તો સ્કૂલમાંથી કાઢી મૂકીશ. એના મા બાપે કેટલી વિનંતી કરી હતી કે એનો મગજ એવો છે ને, તો કે તમે એનું ધ્યાન રાખજો, એ કે હાવ નબળી છે ભણવામાં. તો પ્રિન્સિપાલની આગ્રહથી કે જો એ ફેલ થશે ને તો હું નાપાસ કરીશ. 13 વર્ષની છોકરી આપઘાત કરી. એક 9 વર્ષના છોકરાએ આપઘાત કરેલો. મા બાપે એને ભણવાનું કે અને સ્કૂલમાં ટીચરે કે, અને મોટા ચાર છોકરા ભાગી ગયા સ્કૂલમાંથી.
હમ.
એ કરતા છે ને અત્યારે આ માણસો એક એક છોકરા કરે છે ને એના કરતા ચાર પાંચ કરી નાખે ને તો એકાબીજાના ઘરે એ આને આટલું બધું આવડી ગયું, એની હોશે એના હોશે એ શીખે. મા બાપને એમાં કાંઈ કરવાની જરૂર ન પડે. એક ને એક છોકરા હોય એટલે મા બાપ એની પાછળ પાછળ ફરતા હોય એવી રીતે. એમ કરતા ત્રણ શાક અમે મોટા ભાઈ હતા, પુષ્પાબેન હતા, બીનુબેન હતા, એનું જોઈ જોઈને અમે શીખતા કે બેને આટલા બધામાં પાસ થયા. બહુ પાછળ ન પડાય, નંબર એની રીતે મહેનત કરતા જ હોય છોકરાઓ. પણ મારી યાદ શક્તિ એ ઓછી હતી. હું 6 વર્ષની હતી ને તો માથામાં છે જ.
આમ પડી હતી, આમ હાથમાં ઓલી કાચની બોટલ હતી ને આમ મોઢામાંથી પડી ગઈ, આમ બેલો ટપવા ગઈ એને ઠામણું ભરવાનું હતું.
એમાં એવું છે, મા બાપને ઘણી વાર ખબર નથી હોતી. ઓલો રિપોર્ટ કરવાની વાત કરતા હતા ને, મેં નહોતો ઓલો રિપોર્ટ કર્યો, એ ભાઈ એ જ કહેતા હતા કે આ સુસાઇડના કેસ વધે છે ને, એટલે અમે ઈ કે આ પ્રચાર કરી છે કે એમાં ખબર પડી છે કે બાળક વાંચીને એને યાદ રહીએ છે, સાંભળીને યાદ રહીએ છે કે જોઈને યાદ રહીએ છે. બધાની કેપેસિટી અલગ હોય પડે. હવે ટેકનોલોજી આવી ગઈ છે, તમને ખબર પડી જાય કે બાળકને આ રીતના યાદ રહીએ, તમે એને એ રીતના ભણાવો તો એને સહેલું પડે ને એમ.
આગળ અમે સ્કૂલમાં બધાય છોકરા નાહી ધોઈને ગયા હોય, પણ અમારે વારો હોય સ્કૂલમાં પહેલા ધોરણથી કે સવારના ઓલા બેન તો આવીને વારી ગયા હોય, પણ ટીચર કહેશે હાલો કે તમે રૂમ બધાય બહાર ઊભા રહી, અને જેનો વારો હોય ને વહેલા આવ્યા હોય ચાર છોકરા, એ ચારેય હાંગણી લઈને અમે વારીને બહાર છે કચરો ઉડાડીએ. 1થી 12 ધોરણ સુધી અમે આવી રીતે. ને અત્યારે મા બાપ કે લે અમારા છોકરા વગર તમે આમ કરાવો તેમ કરો, પણ છોકરાઓની આગળ કામ કરાવો તમે. કોઈ દી અમારા મા બાપ એમ નથી કીધું કે તમે આ કપડાં કામેલા કરીને આવ્યા. સ્કૂલમાં વારો હોય અને કઈ દે છોકરીઓ વહેલું જવાનું કે આજે અમારા ક્લાસરૂમ વારવાનો વારો છે. અત્યારે કે અમારા છોકરા વગર નિશાળમાં, છોકરા વગર નિશાળમાં કામ કરાવો અને ઘરે કામ કરાવો. અને ત્રણ ચાર છોકરા હોય ને તો એકા બીજા આગળ એકા બીજા શીખી, હરીફાઈ હોય ભણવામાં, કામમાં, બધાયમાં.
પાલક ટમેટા.
અમે નાના હતા ને તો 10-12 વર્ષની મારી ઉંમર હતી ને મારાથી મોટા દીનુબેન, તો મારે એક દી ત્રણેય ટાઈમ વાસણ ઉટકવાના. અને એક દી મારે આખો દી પાણી ડંકીએથી હારીને ભરવાનું અને પાણી પોતા કેટલી વાર, પોતા ત્રણ વાર, હંજવારી પોતા ત્રણ વાર અને પાણી. અને એક વાર એક દિવસ મારે ત્રણેય ટાઈમ વાસણ ઉટકવાના, બેયના વારા જ. એટલે જેમ રંધાઈ જાય ને ફટાફટ હળી કાઢીને નીચે વાસણ લઈ જઈને ઉટકીને પાણીને હેલારા નાખીને પાછા ઉપર હજી ઓલી પોતા કરતી હોય ત્યાં. અને હું પોતા કરું ને તો એ આમ બાયણામાં ઊભી હોય, પંખા તો હતા નહીં, બારી હતી, બારી મેં ખોલ નાખી, એક પટપટ પોતું મારું ને પાછું બીજું પોતું કરું. એવી રીતે બે રૂમ અને રસોડું એટલું લૂમતી પર પછી મને મોટી બેન જમવા દી. નિશાળે જવાનું મોડું થતું હોય, નિશાળે જવું હોય ને તો હંજવારી પોતા કરી.
હા, અત્યારે રેસીપી આજે મૂકી છે અમે, એટલે તમે કાલ બ્લોગમાં જોઈ શકશો. આ જેતપુર અમે ગયા હતા ને એ રેસીપી તૈયાર થઈ ગઈ, આજે પબ્લિશ થઈ જવાની છે સાંજે 5:30 વાગે. પાલક ટમેટા કાજુ પનીર, આ રેસીપી મસ્ત છે.
હવે દીપાલી.
બાપુજી બેસી ગયા છે જમવા. સૂકું શાક, ફ્લાવર ટમેટું.
સૂકા ફુલાવરનું શાક, લીલું લસણ, સૂકું ફુલાવર.
દીદીએ નવો પ્રયોગ કર્યો છે. શું કર્યું છે?
મકાઈ અને છોલેનું કટલેટ બનાવી છે.
વાગ્યા છે અત્યારે સાંજના 5:30 અને ગઈકાલનો બ્લોગ લેટ એટલા માટે આવ્યો હતો કેમ કે હું હજી એક મિટિંગમાં ગયો હતો. 12:15 તો હું ગયો હતો. એક ભાઈની રાહ જોતા હતા, એમાં 1 વાગે એ ભાઈ આવ્યા, પછી ડિસ્કશન લાંબુ ચાલ્યું તો 4 વાગે હું ત્યાંથી નીકળ્યો. ભૂખ લાગી હતી બધાને, ઘરે જમવાનું કહી દીધું હતું. રિયા કહ્યું ની રાહ જોતી હતી. 4:15 ઘરે આવ્યો, 4:30 જમીન ઊભો થયો અને રિયાને કળતર જેવું છે સવારથી, તે ના પાડે રાખતી હતી દવાની. સવારે ના પાડી, સાંજે એ કે નહીં નહીં જરૂર પડે. તહેવાર માથે છે, નોર્મલ કળતર છે ત્યાં સુધી દવા લઈ લેવાય, અત્યારે પછી વધારે થાય એના કરતાં દવા લઈ લેવી. એટલે એ થોડીક વાર આરામ કરે પછી હવે બસ જો 5:30 5:45 વાગે હવે એને જગાડીશ અને એની દવા લેવા જઈશ. વ્લોગ એડિટ કરવાનો બાકી હતો, રીલ્સ ને એ બધું મૂકવાનું બાકી હતું. હજી યાદ આવ્યું મારે એક video main eat and drive ઉપર રેસીપીનો આવવાનો હતો, એનું થંબનેલ બાકી છે. હવે સમય નથી રહ્યો, ફટાફટ પહેલાં એ એડિટ કરી નાખું. હાલો, વારો આવી ગયો છે, પછી ચોકડી મારજો. હજી જસ્ટ ડૉક્ટર પાસેથી જો દવા લઈને નીકળ્યા. ડૉક્ટર વાં હોય છે સામે. શું કીધું?
એ વાત ન પૂછો એવું.
ઓહો.
એમ કીધું આ 2 દિવસની દવા લેવાની છે. ગળ્યું અને દહીં છાશ નહીં. શું એક હું જેની પહેલા દવા લીધી ને રિટાયરમેન્ટ લઈ લીધું. એ ડોક્ટર એટલા સારા હતા કે મને એમ કહેવાનું છાશ પીવાની પણ બહાર રાખેલી, ઠંડી નહીં પીવાની.
એટલે આ ડૉક્ટર ખરાબ છે એમ?
અને આ ડોક્ટર સારા જ છે પણ આ છાશ નથી પીવા દેતા. મને ગમે એ મીઠાઈની સામે તમે છાશ આપો ને તો I will select છાશ.
પાછું પૂછે. પાછું પૂછે એ કે ડૉક્ટર કે ડૉક્ટરને કે બહાર રાખેલી ચાલે હતી કે ડૉક્ટર દાંત કાઢવા માંડ્યા કે તમે ગજબ નાના છોકરાની જેમ પૂછો છો. મેં ઉકાળેલી પી લેજે હવે.
રેડી?
ના ભાઈ, કઈ વાંધો નહીં હવે. હમણાં છેલ્લે અમે બપોરે શ્રીમંતમાં ગયા હતા ને, બાપુજીને આવીને કીધું ને મેં, બાપુજી મીઠાઈ છે ને મેં નો ખાધી, માં છાશ પીવી હતી ને એટલે. તો એ દાંત કાઢવા માંડ્યા કે છાશ તો ઘરે આવીને પી લેવી હતી, મીઠાઈ તો ખાઈ લેવાય ને તારે. મને મીઠાઈનો એવો મોહ જ નથી, મને છાશ જોઈએ જમવાની યારે.
ગુડ.
કાંઈ વાંધો નહીં, 2 દિવસનો ત્યાગ.
હાલ્યો.
કાચી કેરી અત્યારે લીધી કેમ તમે?
અથાણામાં ઘટે છે એટલે. ઓલમોસ્ટ બધું બકાલું લેવાઈ ગયું છે. રીંગણાના ઓળાની તૈયારી થઈ ગઈ છે. ચોળાના દાણા આવી ગયા છે. તીખા મોરા મરચા આવી ગયા છે.
રીંગણા ક્યાં?
તો રીંગણા તો લીધા જ નથી.
હા,
કોથમીર આવી ગઈ છે.
ભાઈ હવે રીંગણા તો છે નહીં, ઓળાની તૈયારી થઈ ગઈ છે.
ચોરાના દાણા, ટમેટા, રીંગણા અહીંયા સામે સરસ છે, લઈ લો.
મેઇન ઇન્ગ્રીડિયન્ટ ભૂલી ગઈ.
રીંગણા, રીંગણા, આ મારો ગાંઠ જેવા નીકળે એવા મોટા મોટા છે બધા. રીંગણા હજી જોઈએ એવા નથી. ઓલા નાના નાના મસ્ત છે કૂણા, ઓળા માટેના નથી હારા.
અચ્છા, ના સારો થશે આનો.
થશે ને વઘાર તો આપણે જ મારવો છે આનો તો,
વઘાર કાચો નથી ખાઓ?
કાચો નહીં, વઘાર વાળો.
ઓહો હો, ઉઘડી ગયા, મારી લાઈનમાં આવી ગયા.
હવે હમણાં રજા ચાલુ થાય છે ને, કામ હું જ બીજું, ટાઈમ આમ જ કાઢવો છે.
આટલું બધું શાક લઈ આવ્યા.
કારેલા, ભીંડો, ગુવાર, રીંગણા, કેરી, આંબા હળદર, ચોરાના દાણા, મરચા, લીલી ડુંગળી, લીલું લસણ, કોથમીર.
હજી લીલું લસણ ને પડ્યું હશે ઘરમાં. પછી
નથી હવે ઓળામાં નાખવા તું લઈ આવ્યો. ઓળો ખાવાનું મન થયું
અત્યારે ઓરો કરવો? અત્યારે ન કરાય,
તો
કાલે કરજો.
જે ખાવું હોય.
કાલે કરો એટલે બપોરના મારે ખવાય ને.
અચ્છા એમ
અત્યારે તમારે જમવું નથી.
કા?
સાંજે જમી હતી
ઓકે,
ને રીંગણાનો ઓરો તો બધાને ભાવે.
કાલે કરશું. ધીમું કરો તો જરાક આ બ્લોગ લઈ લઉં. જમવામાં છે પૌવા બટાટા, રતલામી સેવ.
ગુડ. બા તો બીડી પીવે છે, બા. એ બા ગઈ હતી બીડી. 5 મિનિટ ખાલી ઓલું બાલ્કની ખોલીને ત્યાં જીવાત જીવાત થઈ જાય છે. એટલા બધા જીવાત ઉડે છે.
કાલ રાતના કેટલી અમારે હતી ઘરમાં, હવે બારી નહીં ખોલાય.
હમણાં નો જોઈએ બા ઓલા માજીને અંદર
એ તો ઓલા રજા સરદાર રહેતા હોય એટલે
થઈ જાય એવું એમ.
હા, એવા થઈ જાય પછી.
હા.
ને એને કોકે મળી ગયા હોય ને.
વૃદ્ધાશ્રમમાં દિવસે દિવસે રોજ ખુલતા જ જાય છે, નવા નવા વૃદ્ધાશ્રમ ખુલતા જ જાય છે. એના ઉપર જ પિક્ચર હતું ને આમ તો.
આખું વૃદ્ધાશ્રમમાં પેન્શન મળવા માંડ્યું તો આખું ખાલી થઈ ગયું. હવે પાછું પેન્શન લઈ લેશે છોકરાને પછી મૂકીએ.
હમ.
આગળ તો માતા પિતાની સેવા કરવાનું ફળ ઉપરવાળા દે.
તો આને કળિયુગ કીએ.
હે,
આને કળિયુગ એટલે તો કીએ છે. હમ.
જેને મા બાપ મરી ગયા હોય એ બિચારાની સેવા કરવા જાય છે. કોરોનામાં કેટલા બિચારા હાવ અનાથ થઈ ગયા છે.
હમ.
એ બિચારા ઓલું કરે છે ને જેને છે એને કદર ન હોય.
હમ.
અને આયુષ્યના કઈ ઉપાય નથી. આયુષ્ય હોય એટલું તો જીવવું જ પડે, પણ કેવી રીતે જીવવું એ અમારે સમજવાનું છે.
હમ.
કે આપણે પ્રભુ નામ છેલ્લે લઈ તો આપણો મોક્ષ થઈ જાય.
તમને ખબર છે, એવું સાયન્ટિફિક ઘણા એવું માનતા હોય છે કે તમે અત્યારે જે મૃત્યુ તમારી આવે અને તમે એ મૃત્યુ ટાઈમે ઉપાધિ કરતા હોય ને જીવ બાળતા હોય એવી રીતે જાય ને, એટલે તમારો જન્મ થાય ને જ્યારે ત્યારે ઉપાધિમાં જ હોય. અને તમે હસતા મોઢે જો એને સ્વીકારી લ્યો, તમારું મોત આવે ને તમે હસતા હસતા એ કે મૃત્યુ પામો ને, તો એ કે તમને મોક્ષ મળવાની સંભાવના છે.
એ તો છે જ. તને ખબર છે, હું જ્યારે જાગું ને એ બધાય મારી આગળ જે મોબાઈલ છે ને એમાં એક ફોન નંબર અને બધાય ભગવાનના ફોટા.
તો ઠીક, બધાય ભગવાનના નંબર છે મારી પાસે એમ નથી બોલતા.
હા, એટલે હું રાતે હું ત્યારે બધાય ભગવાનના દર્શન કરી લઉં અને ઉઠું ત્યારે બધાય ભગવાનના લાય.
બધાને ફોન કરી લો.
હગા વગા કોઈને યાદ ન કરું. અને જેવો પગ દઉં ને પૃથ્વી પર એવો આનંદનો ગરબો ચાલુ થઈ જાય.
હમ.
એ કેટલા થાય ને એ ખબર જ ન હોય. એટલા મારે એમને બોલે જ રાખું. પાછો ગરબો ચાલુ થઈ જાય ને તો એમને બોલે જ રાખું, બોલે જ રાખું.
હમ. ભક્તિ છે ભક્તિ.
સૂતી વખતે ભગવાન નામ જ લેવાનું, ઉઠતી વખતે ભગવાન નામ. 5 વાગે જાગી જાઉં ને તો નીંદર ઉડી જાય, મને થાય નીંદર નહીં આવે તો બધા ભગવાનના ફોટા લઈને એક એક ફોટાની સ્તુતિ બોલતી હોય કે નીંદર આવી જાય, ફોન બંધ કરીને સુઈ જાવ. પછી તો જેવી ઈશ્વરની ઈચ્છા આવે, બુદ્ધિ ન બગાડે ને બુદ્ધિ આવીને આવી સારી રાખે એ ભગવાનને પ્રાર્થના કરવાની. આ ભોમે ભવાની માત મુજને વાલા રે, થઈ વાઘની ઉપર સ્વાર ત્રિશૂળધારી રે. મા બુદ્ધે બાળ સ્વરૂપ નિરખી બાળા રે, મા દેઠા સજી શણગાર ગબ્બર વાળા રે. મા ગુરુવાર સોહાય ગરુડા સ્વારી રે, મા અકળ ગતિ ન કળાય બીજી તારી રે. મા શુક્રવાર સમી સાંજ જાવ બલિહારી રે, કરી દર્શન સહુ કો સંગ પંથ પડાય રે. આ સાત વાર જે ગાય સુખી જે થાશે રે, ચંદ્રદાસ તારા રહીને અંબે ગુણ ગાશે. જેવો મેં ફોટો પાડ્યો, નકરા કેટલા વર્ષો થયા મેં ગીત નહોતું ગાયું, તે કાંઈક મને યાદ આવી ગયું વાઘેશ્વરીમાં, અને આખું મને આ ગીત યાદ આવી ગયું.
કેટલો ખજાનો ભર્યો છે આમને ભક્તિનો, મને તો એ જ નથી સમજાય.
ખજાનો તો ઘણોય ભર્યો છે. પછી ઘણા ટાઈમે ગાતી હોઉં ને તો એ કડી આવડે, ઠેઠ છેલ્લી લીટી આવડતી હોય ને ત્યાંથી આખો ધીરે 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 આખું ગીત યાદ કરી નાખ. એ મેં ફોટો માતાજીનો ફોટો જોયો ને ત્યાં મને યાદ આવ્યું વાઘેશ્વરીમાં, મેં આ કાંઈક ગીત આવડે છે મને, એ તરત યાદ આવી ગયું કે ભોમે ભવાની માત મુજને વાલા રે, વાઘેશ્વરીમાં વાઘ ભવાનીમાં વાઘેશ્વરીમાં છે, વાઘ ઉપર સવારી છે.
વાહ. હાલો.
હા, તમે તમારે સુઈ જાઓ ને અમે હવે હું દવા લઈ તૈયારી કરી.
પિક્ચર જોઈ લ્યો, બેનનું પિક્ચર ચાલુ છે ને, જોઈ લ્યો થોડીક વાર.
દવા પણ વચ્ચે વચ્ચે લઈ ગયા, આમાં તો કઈ પૂરું જ ન છે. વૃદ્ધાશ્રમનું વૃદ્ધ માણસો વિશે આવે છે. મેથી વાળી છે.
બધી ખબર પડે છે એમને.
સુગંધ ઉપરથી. એટલે મારે ન ખાવી હોય ને પરાણે નહીં.
મસ્ત છે બા.
ભાઈ, પર્સનલી ઘણીવાર મને ઘણા લોકો કમેન્ટ કરીને કહેતા હોય કે આ સાચો સમય છે, પેરેન્ટ સાથે તમે જે ટાઈમ કાઢવાનો હોય એટલો કાઢી લ્યો. ભાઈ, હું આ બાબતથી ઘણો રિલેટ કરું છું, તો જ તમે એમને વિડીયોમાં જોવો છો. તો વિચારો, મારા બ્લોગમાં કેટલા વર્ષથી આવે છે બાને, હવે કેટલા લોકો તમારા લોકોનો પ્રેમ મળે છે, કેટલા લોકો ઓળખે છે. એટલે જો હું આટલો એમનાથી નજીક ન હોત તો એ શક્ય ન હોત. ઘણા લોકોએ ખાલી એમને રેસીપી આટલું, ઘણા લોકો એવી રીતના, ચલો છોડો હવે. બાના તો અમે રેસીપીના વિડીયો મૂકતા, પછી ઘણા લોકો એ રીતના બનાવવાનું ચાલુ કર્યા હતા. પણ અમારે તો વચ્ચે 6 મહિનાનો બ્રેક આવી ગયો તો બાની તબિયત નહોતી સારી, બેડ રેસ્ટ હતું, એટલે એ રેસીપીનું કન્ટેન્ટ બંધ કરી દીધો હતો. અને પછી એમને એમ ફેમિલી બ્લોગ ને આ બધું ચાલુ હતું, તો પછી બધાએ બંધ કરી દીધું રેસીપી મૂકવાનું. ઠીક, પણ એક વાત તો સાચી જ છે કે ભાઈ, મને એમ મનથી વિચાર આવતો હોય કે આટલું ભક્તિમય એમનું વાતાવરણ કરીને રાખે, અમે ઉઠી ત્યાં અને આટલું બધું કરે છે, તો કાંઈક એમના આશીર્વાદ છે ને કાંઈક એમના એના લીધે કાંઈક સારી પોઝિટિવ એનર્જી કામ કરતી હોય ઘરમાં, એટલે એ બધું ઉપયોગી થતું હોય અને હું એમાં નસીબદાર છું આ બાબતમાં. અને આ ઘણી જગ્યાએ ઘણી વાર હું જોતો હોય, વૃદ્ધાશ્રમ મોટા મોટા થતા જતા હોય, મને એમ થાય છે કે ખરેખર એ કોણ હશે? ઠીક, હવે ચાલો, આ બ્લોગને હવે હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.